ચાલો મિત્રો, આજે આપણે સવારના પોરમાં જાગી ગયા છીએ. તમે જોઈ શકો છો, હજી આપણે જાગ્યા જ છીએ. અને તમને બતાવી દઈએ આપણો રૂમ. આ જેવી આપણે જોઈ લો. બ્લેન્કેટ છે. અત્યારે તો ટાઈટ પડે છે શિયાળામાં, એટલે એક બ્લેન્કેટની જરૂર પડે છે આપણે. મિત્રો, આપણે જાગ્યા પછી મોઢું બોઢું ધોઈ નાખ્યું અને ફ્રેશ થઈ ગયા છે. એટલે હવે થોડીક વાર આપણે ખમી અને પછી આપણે નાસ્તો થઈ ગયો છે, એટલે ખાવાનું થઈ ગયું છે. પછી કરી લેવી આપણે નાસ્તો. તમને બતાવશું શું નાસ્તો છે આપણો સવારના પોરમાં, શું મળે છે આપણને. ચાલો મિત્રો, તમને કીધું આપણે શિરાવા આવી ગયા છીએ. જે નાસ્તો તમે જે કહેતા હોય મેં તો શિરાવાનું કેવી છે, તમને બતાવી શું શું છે આપણે. તમે જોઈ લો, આ રોટલા છે, આ ઘી છે ને ચા છે. તો ચા જોવી જાજો, મજા આવે શિરાવાની. રોટલા જેટલા ખાવા હોય એટલા. આપણે થેપલા ને પરોઠા ને એવું કાંઈ હોતું નથી, પણ આ તો જરૂર હોય છે. જેની બવણી પડે છે પડખે, જેટલું ખાવું હોય એટલું લઈ લેવાનું, આમ મજા કરવાની. તમારી ઘોડે કાંઈ પરોઠા ને અવનવું નથી મેં સિરાવતા, પૌવા ને એવા. મારું જોયું રોટલો અને ચા, ઘી, તો મજા આવે એમ. ચાલો મિત્રો, સિરાવી લીધું પછી આપણે સવારના પોરમાં એક જ કામ હોય છે, પડામાં આંટો મારવા આવવાનું. આપણે પડામાં આંટો મારવા આવી ગયા છીએ. તમે જોઈ લો, અહીંયા બાજુમાં સણિયા છે ને તમને બતાવી આપણે કેટલા કેટલા ક્યાં ક્યાં સણિયા છે, બધું તમને બતાવી દેવી. તમે જોઈ લો, જો આપણે આ બાજુમાં પણ સણિયા છે અને ઓલી બાજુ સણિયા છે ને આ બાજુ મકાઈ છે, ઢોર હાટું વાવ્યું છે આપણે, ગાયું હાટું, અને આ છે ઘઉં. તમે જોઈ લ્યો. અને અત્યારે ઝાકળ બહુ આવે છે, એટલે સણિયા માટે તો સારો છે ઝાકળ. અને આ આપણે ઢોર હાટું જે વાવ્યું છે એમાંય કોઈ નુકસાન આવતું નથી, પણ મેન વસ્તુમાં નુકસાન આવે છે. તમને બતાવીએ આપણે જે આપણું કાસું હોનું છે એમાં થોડુંક નુકસાન આવે છે અને ઝાકળ બહુ વધારે પૂરતો આવે છે. તમને બતાવી દેવી કેટલું આવે છે. આમ તમે જોઈ લો, અત્યારે તો શિયાળાની સિઝનમાં આ ઝાકળ તો થોડોક નુકસાનકારક પણ હોઈ શકે છે, કેમ કે આપણે જીરું પણ વાવ્યું હતું, તમને બતાવ્યું હતું. તમે જોઈ લો, આપણે જીરામાં પૂજી ગયા છે.
આપણે થોડુંક આ જીરું વાવ્યું એમાં 2 વીઘામાં, તમે જોઈ લો કેટલો ઝાકળ બેસી ગયો છે અત્યારના પોરમાં. આમ બધે જોઈ લો, લીલા કલર જેવું દેખાતું જ નથી, માથે નકરો રાવ ચડી ગયો. આમ તમે જોઈ લો નિરખીને કેટલો રવ બેસી ગયો છે. આ ઝાકળ જીરાને નડતો હોય છે, વધારે પૂરતો આવે એટલે નડતો હોય છે. અને સણિયામાં તો જેમ કે ફાયદો જ હોય છે. આપણે જોઈ લો તમે કેટલા ઝણ્યા છે, આટલા છે. આમ પછી ઓલા બધા છે, આપણે પાણી વળતા વળતા દેખાડ્યા હતા તમને. ઈ આપણે તુર જોઈ લ્યો. સવારના પોરમાં આપણે સૌપ્રથમ તો બધું જોવા આવવાનું કામ હોય છે, પણ આમાં આંટો મારવો ને બધું જોવું, કેમ કે અહીંયા થોડુંક ખૂટિયા આવે છે એટલે કાંઈ બગાડ્યું નથી ને, એમ ખાય બાય નથી ગયા ને, આવી નથી ગયા ને તો ખાય જાય મજા, સણિયા ને એવું ખાય જાય ખૂટિયા, પછી આપણે નુકસાન થાય છે એટલું. ને જેમ બને તેમ રોજ તો નથી આવતા, તમારે શું આવે છે તે કોમેન્ટ કરો અને મને બતાવો. ચલો બાય.